કોંગ્રેસના નેજા હેઠળ ડિમોલેશન પ્રક્રિયાના વિરોધમાં વિશાળ રેલી યોજાઈ. મહાનગરપાલિકા દ્વારા ગઢેચી નદીની આસપાસના વિસ્તારમાં દબાણો દૂર કરવા માટે નોટિસ બજાવવામાં આવી છે, જે ડિમોલેશન પ્રક્રિયાના વિરોધમાં કોંગ્રેસના નેજા હેઠળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં વિશાળ સંખ્યામાં લોકો જોડાયા હતા. બાદ રેલી મહાનગરપાલિકા ખાતે પહોંચી હતી, જ્યાં કમિશનર સુજીત કુમાર સમક્ષ વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવાની રજૂઆત શહેર પ્રમુખ હિતેશભાઈ વ્યાસ, વિરોધ પક્ષના નેતા ભરતભાઈ બુદલિયા, લાલભા ગોહિલ સહિતનાઓએ કરી હતી.
એ ભૂરા, આ લઈ લેજો.
મહારાજા સાહેબના વંશજોની સેવા કરતા હતા. જૂનો પેલેસ એટલે સરિતા સોસાયટી એ આપેલું છે. હવે એની પાસેથી દસ્તાવેજ કઈ રીતે હોય? મહારાજા સાહેબ પાસે દસ્તાવેજ આપણે માંગીએ કે કઈ રીતે યોગ્ય છે? યુવરાજ સાહેબ પાસે દસ્તાવેજ માંગીએ કે ભાઈ પેલેસ તમારા બાપુએ કોને તમને દસ્તાવેજ કરી દીધો, તો યુવરાજ સાહેબ થોડા દસ્તાવેજ આપે, તને બાપની માલિકીની છે.
યુવરાજ સાહેબને પણ અમે રજૂઆત કરી હતી, એ પણ આપણે ચર્ચા કરશે આપની સાથે. એટલે સાહેબ, આમાં ઘર વગર
છે સાહેબ, આઠ કિલોમીટર ઓપન ડ્રેનેજ છે. આવું કોઈ હિન્દુસ્તાનમાં ગામ નહીં હોય કે જ્યાં આવી રીતના આ શરમ વગરના બધા કોર્પોરેટરો, મને તો એમ થાય છે કે એ વિસ્તારના કોર્પોરેટરો કામ શું કરે છે ભાજપના? આટલી ગંદકીમાં આ ગરીબો આટલું સહન કરે છે. આ ઠંડીમાં બબે ત્રણ ત્રણ વર્ષના બાળકોથી લઈને એંસી નેવું વર્ષ સુધીના માણસો ત્યાં રહે છે. એને સાત દિવસમાં ઘરબાર વગરના કરી નાખવાના છે? આ હજારો સ્ત્રીઓને માન મર્યાદાનો સવાલ ક્યાં રહેશે? ક્યાં બધા નાવા ધોવા જશે? સીધા ઘર તોડી નાખવાની નોટિસ સાત દિવસમાં આપી દેવાની. આ લોકો આપને પૂછતા હશે હું માનું છું, પણ થોડુંક આપ ઇન્ટરફિયર કરો ને, એ લોકોને અટકાવો. નીચેના માણસોને તો રાજકીય દબાણ હશે, પણ આપને તો સાહેબ કાયદા પ્રમાણે ચાલવું જોઈએ ને. કાયદાની બે કલમ લખી છે, એ બંને કલમ આમાં લાગુ નથી પડતી. આપ કહેશો ત્યારે હું ચર્ચા
અત્યારે ભાજપ શાસિત કોર્પોરેશનના જે મનગઢત અધિકારીઓ દ્વારા અને શાસકો દ્વારા જે એક હજાર જેટલા મકાનોને નોટિસ આપી અને ઘર વગરના કરવાની વાત છે. આ ઘર મહારાજા કૃષ્ણકુમારસિંહજી આપેલા છે આ લોકોને અને પચાસથી સાઠ વર્ષથી આ લોકો ત્યાં વસવાટ કરે છે. આપણે સરકારનું સૂત્ર ગરીબી હટાવવાનું હોય, આ ગરીબોને જ હટાવવા માગે છે. એના વિરોધમાં આજે અમે પાંચેક હજાર લોકો સાથે રેલી લઈ અને કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા. ખાસ કરીને હું એ વાત ધ્યાને મૂકવા માગું કે કોર્પોરેશનના અધિકારીઓ, તમે શાનમાં સમજીને શાંતિથી બેસો. તમે જે અમને સમજતા હોય એ અમે નથી. અમે અહીંયા રજૂઆત ગાંધી ચિંધ્યા માર્ગે કરવા આવ્યા છીએ અને લોકો માટે રજૂઆત કરવા આવ્યા છીએ. અમને બધી રીતે રજૂઆત કરતા આવડે છે. અમે પ્રેમથી ગાંધી ચિંધ્યા માર્ગે રજૂઆત કરવા આવ્યા છીએ. અમારી માંગણી એક જ છે કે એકવાર તમે આના પહેલાં એક વર્ષ પહેલાં જ્યારે તમે જરૂર હતી ત્યારે અમે વ્યવસ્થા કરી દીધી છે ગટરની લાઇનની. અમે સ્વૈચ્છિક લોકોના મકાન તોડાવી અને રસ્તો ગટર માટેની તમને જગ્યા આપી દીધી છે. તો હવે શું કામ આટલા બધા મોટા મકાનો પાડવાના? આટલા બધા મકાનો પાડવાનો મતલબ શું? જો આ મકાન ગેરકાયદેસર હતા, આ વસાહત ગેરકાયદેસર હતી, તો આટલો બધો ખર્ચો શું કામ કર્યો? પાણીની લાઈન, ગટરની લાઈન, બધી લાઇટ, સ્ટ્રીટ લાઇટ બધું તમે કર્યું છે, બ્લોક પણ નાખેલા છે, શું કામ? હવે તમને એકાએક ગરીબો નજરમાં આવવા માંડ્યા, ગરીબો હટાવવાની વાત કરો છો કે ગરીબી હટાવવાની છે આપણે? એટલે જો આગામી દિવસોમાં મકાન રોકાશે નહીં, શાંતિથી આ મકાન એમનામ રહેવા જોઈએ, નહીંતર આગામી દિવસોમાં જરૂર પડે અમને ઉગ્ર આંદોલન કરતા પણ આવડે છે.